ગુજરાતમાં ભર શિયાળે થયેલા માવઠાને પગલે કઠોળ પાક ચણા અને મસાલા પાક જીરું સાથે વરિયાળીમાં મુશ્કેલી ઊભી થઈ છે. તો આંબાવાડીમાં હાલ ફ્લાવરિંગ તબક્કે માવઠાથી મુશ્કેલી નિવારવા શું કરવું તેની વૈજ્ઞાનિક માહિતી મેળવીએ ડોક્ટર રમેશભાઈ રાઠોડ પાસેથી.
કમોસમી વરસાદને લીધે શિયાળુ પાકોની અંદર ઘણી બધી આડઅસરો થતી હોય છે. અને મિત્રો, શિયાળાના જે મુખ્ય પાકો જેને કહીએ આપણે, અને આપણા રાજ્યની અંદર ખાસ કરીને ખૂબ અગત્યના જે પાકો છે એની અંદર મસાલા વર્ગના પાકોની અંદર ધાણા, જીરું, વરિયાળી આનું પણ ખૂબ મોટું વાવેતર થતું હોય. અને આ પાકની જે અત્યારે પરિસ્થિતિ છે એ લગભગ 25થી લઈને 45 દિવસનો ગાળો આ પાકને થઈ ગયો છે. બીજા જે મુખ્ય પાકો આપણા છે એમાં ખાસ કરીને ઘઉંનું વાવેતર શિયાળાની અંદર ખૂબ મોટા વિસ્તારમાં થાય. કઠોળ પાકોની અંદર ચણા, તુવેર જેવા પાકોનું વાવેતર થાય. કપાસ પણ ઘણી જગ્યાએ ઊભો છે. ખાસ કરીને બાગાયતી પાકોની અંદર આંબાની અંદર ફ્લાવરિંગ નીકળવાની શરૂઆત થઈ ચૂકી છે, એટલે આંબાનો પાક પણ છે. એના સિવાય અન્ય પાકોમાં શાકભાજીના પાકો છે, એમાં ડુંગળીનું, લસણનું પણ વાવેતર ઘણી જગ્યાએ છે. તો આ બધા જે પાકો છે એની અંદર હવે આ જો કમોસમી વરસાદ થાય અથવા તો કમોસમી વરસાદની આગાહીઓ થઈ રહી છે અથવા તો ભવિષ્યની અંદર જાન્યુઆરી અથવા મહિનાની અંદર જો કમોસમી વરસાદ થાય તો એ પહેલાં કઈ કઈ કાળજી લેવી જોઈએ અથવા તો કમોસમી વરસાદ પછી કેવા કેવા પ્રકારની આ પાકોની અંદર કાળજી લેવી જોઈએ. અને એની અંદર સૌપ્રથમ વાત કરીએ તો ખાસ કરીને મસાલા વર્ગના જે બંને પાકો છે, મેં કીધું એમ ધાણા અને જીરું, આ ખૂબ સેન્સિટિવ પાક છે. ફક્ત વાદળા થાય અથવા તો વાદળછાયું વાતાવરણ થાય તો પણ આ પાકની અંદર ખૂબ આડઅસરો મિત્રો થતી હોય. અને આ મસાલા વર્ગના પાકોની અંદર સૌથી વધારે ઘાતક નુકસાન થાય, કારણ કે આ વાતાવરણ સામે સેન્સિટિવ પાક છે. વાદળછાયું વાતાવરણ હોય અને સતત ભેજ રહેવાના કારણે ફૂગજન્ય રોગોનું આક્રમણ થવાની શક્યતાઓ રહેલી છે. અને એમાંય ખાસ કરીને આ બંને પાકો ધાણા અને જીરુની અંદર ભૂકી ચારો, કાળિયો અથવા તો ચરમીનો જે રોગ છે અથવા સુકારાના જે રોગ છે એ આવવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, ખાસ કાળજી એ લઈએ તમામ પાકોની અંદર. એક તો જ્યારે પણ વરસાદી વાતાવરણ થાય અથવા તો આગાહી થતી હોય ત્યારે પિયત આપવાનું ટાળીએ, કોઈ પણ પાકને પાણી આપવાનું થોડુંક મુલતવી રાખીએ. બીજું, નાઇટ્રોજનયુક્ત જે ખાતરો છે, ખાસ કરીને યુરિયા, એવા ખાતરોનો ઉપયોગ પણ ટાળી દઈએ. ત્રીજું કે જ્યારે આગાહી ઓલરેડી થઈ ગઈ હોય અને દિવસોની આપણે જ્યારે ખબર પડે ત્યારે દવાનો છંટકાવ એટલે ફૂગનાશક કે જંતુનાશક જેવી દવાઓનો પણ ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ. તો એ પણ આપણને ખૂબ સારી રીતે ખ્યાલ આવે. બીજું, જે પાક તૈયાર છે આપણો, એ પાકને પણ યોગ્ય રીતે વ્યવસ્થા એની કરી લેવી જોઈએ, એટલે વરસાદમાં પલળે નહીં અથવા તો એના લીધે નુકસાન ન થાય. તો મેં જેમ કીધું આમ ધાણા અને જીરુના જે આ મહત્વના રોગો છે એ રોગોનું જ્યારે આક્રમણ થતું હોય તો એના નિયંત્રણના આગોતરા પ્લાનિંગ તરીકે પણ કરી શકીએ, અથવા તો માવઠાની જ્યારે સંભાવનાઓ પૂરી થાય ત્યારબાદ એની અંદર સારા ફૂગનાશક દવાઓનો છંટકાવ કરવાનું ખાસ કરીને બહુ કાળજી લેવી જોઈએ. અને એની અંદર કાર્બનડાઇઝિમ પ્લસ મેન્કોજેબ અથવા તો મેટાલેક્ઝિલ પ્લસ મેન્કોજેબ, જે મેટાલેક્સિલ મેન્કોજેબના કોમ્બિનેશનવાળી જે દવા બજારની અંદર મિત્રો મળતી હોય એ 15 લીટર પાણીમાં 35 ગ્રામ લેખે નાખીને સારો છંટકાવ ખાસ કરીને ધાણા અને જીરું જેવા પાકની અંદર કરીએ તો આ રોગો સામે આપણે ખૂબ સારી રીતે અટકાવી શકીએ અને રોગોનું નિયંત્રણ મિત્રો કરી શકીએ. બીજો જે મહત્વનો પાક આવે એ ઘઉંનો પાક છે. ઘઉંનો પણ શિયાળુ ઋતુનો અગત્યનો પાક છે. તો જ્યારે પણ વરસાદી વાતાવરણ પૂરું થાય એટલે એના પછી મેં અગાઉ કીધા એ પગલાં તો લેવાના છે, ખાતરનું વ્યવસ્થાપન હોય, પિયતની વાત હોય, પરંતુ જ્યારે માવઠું થઈ જાય અને ત્યારબાદ જ્યારે વરાપ થતી હોય ત્યારે ખાસ કરીને ઘઉં જેવા પાકોની અંદર ખૂબ અગત્યની બાબતો એ છે કે ઘઉંનો પાક જ્યાં 30 દિવસની આજુબાજુના મોટાભાગે ગાળો હોય તો પાણી લાગવાનો પણ એની અંદર પ્રશ્ન મિત્રો થઈ જતો હોય, કારણ કે વરસાદ પડે અને એની અંદર પીળાશ આવવાની શક્યતાઓ ઘઉંની અંદર ખાસ કરીને રહેલી છે. તો એના માટે એમોનિયમ સલ્ફેટ, ખાસ કરીને આપણે 16 ગુઠાના વીઘા દીઠ 14થી 15 કિલો એમોનિયમ સલ્ફેટ આપણે એની અંદર આપવું જોઈએ. અને એ ડોઝ જો આપી દેવામાં આવે તો એક ખાસ ધ્યાન એ રાખીએ કે પાંદડા ઉપર લાંબો સમય આ એમોનિયમ સલ્ફેટ ન રહે, નકર દાજ લાગવાની પ્રશ્ન રહે. પરંતુ પૂરા ભેજની અંદર જો આપી દઈએ તો આ જે માવઠા પછીની જે સારવાર છે એ ઘઉંની અંદર આ કરવી જોઈએ. બીજું, ઘઉં જેવા પાકોની અંદર પણ આ માવઠાની જ્યારે અસરો તો વાદળછાયા વાતાવરણની અસર થતી હોય તો એના માટે પણ ખાસ કરીને છંટકાવની અંદર અત્યારે જે પૂરતી ખાતર આપવાનું હોય પિયત બાદ, તો એની અંદર યુરિયા અને ઝીંક સલ્ફેટના કોમ્બિનેશનવાળી ખાતર આપી દેવું જોઈએ. અને ઉપરથી સ્પ્રેની અંદર ખાસ કરીને mix micronutrient grade 4 water soluble જ્યાં ખાતરો આવે છે એનો પણ મિત્રો આપણે એની અંદર છંટકાવમાં ઉપયોગ ખાસ કરીને એના તરીકે કરવો જોઈએ. એનાથી આગળ જે કઠોળ વર્ગનો અગત્યનો પાક છે એ ચણાનો પાક છે. અને ચણાના પાકની અંદર સૌથી મેં કીધું એમ જેમ મસાલા પાકો બાદ વધારે અસર થતી હોય તો માવઠું થાય ત્યારબાદ ચણાના પાકની અંદર સૌથી જે મહત્વની બાબત બને છે એ લીલી ઈયળનું નુકસાન. કારણ કે અત્યારે જે મોટાભાગે દેખાવાની શરૂ થઈ ગઈ છે કે જ્યાં પાક 30થી લઈને 45 દિવસની આજુબાજુનો છે તો એની અંદર લીલી ઈયળનું આક્રમણ રહેતું હોય તો લીલી ઈયળને અટકાવવા માટેના પગલાઓ ભરવા જોઈએ અને એના માટે સંકલિત નિયંત્રણના પગલાઓ ભરવા જોઈએ. એક તો ખાસ કરીને એની અંદર ફેરોમેન ટ્રેપ લગાડવા જોઈએ લીલી ઈયળના. બીજું, સંકલિત નિયંત્રણની અંદર જૈવિક દવાઓનો ખાસ મિત્રો આપણે ઉપયોગ કરવો જોઈએ. એમાં એઝાડિરેક્ટિન 1500 ppm એક પંપની અંદર 60 ml અથવા બિવેરિયા બાઝિયાના નામની જૈવિક જંતુનાશક દવા એક પંપની અંદર 80 ml નાખીને છંટકાવ મિત્રો કરવો જોઈએ. એના સિવાય આના માટેનું સ્પેસિફિક આપણી કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા એનપીવી બનાવવા આવે, સાવજ એનપીવીના નામે લીલી ઈયળનું એનપીવી જે આવતું હોય એનો એક પંપની અંદર 25 ml નાખીને છંટકાવ કરીએ તો ખૂબ સારા અને સસ્તી રીતે આપણે નિયંત્રણ કરી શકીએ, કેમિકલ ફ્રી નિયંત્રણ કરી શકીએ. અને જો ઉપદ્રવ મિત્રો વધારે હોય તો એના માટે કેમિકલોની પણ આપણે ભલામણ કરી છે. અને એ કેમિકલોની અંદર ખાસ કરીને પ્રોફેનો પ્લસ સાયપરમેથ્રિનના કોમ્બિનેશનવાળી દવા એક પંપની અંદર 30 ml અથવા તો ઇન્ડોક્ઝાકાર્બ જેવી દવા વાપરી શકીએ, અથવા તો ઇમામેક્ટિન બેન્ઝોએટ 5 SGના સ્વરૂપમાં બજારની અંદર મળતી હોય 10 ગ્રામ લેખે છાંટી શકાય, અથવા તો ક્લોરન્ટ્રીનિપોલ 18.5 SCના સ્વરૂપે મળતી આ દવા એક પંપની અંદર 5 ml નાખીને આ જે દવાઓ કીધી જંતુનાશકો એમાંથી કોઈ પણ દવાનો છંટકાવ કરવાથી ખૂબ સારા અને નિયંત્રણ આપણે આ લીલી ઈયળનું મેળવી શકતા હોઈએ છીએ. બીજો અગત્યનો પાક છે આંબાનો પાક. બાગાયતી પાકની અંદર મેં કીધું એમ એની અંદર પણ મોર ખીલવાની શરૂઆત હોય અને માવઠું થાય ત્યારે એની અંદર ફૂગજન્ય રોગોની સૌથી વધારે આ શિયાળાની અંદર આ બધા જ પાકોમાં ફૂગજન્ય રોગો મહત્વનો છે અને એમાં પણ ભૂકી ચારું, પાવડરી મિલ્ડુ જેને કહીએ, રાખોડીના રોગ તરીકે આપણે ઓળખતા હોઈએ, તો એના માટે પણ મિત્રો ખાસ કરીને ફૂગજન્ય રોગ આવે તો એ સમયે આપણે ફૂગનાશક દવાનો છંટકાવ એની અંદર પણ કરવો જોઈએ. કાર્બનડાઝિમ પ્લસ મેન્કોઝેબના મિશ્રણવાળી દવા અથવા તો હેક્ઝાકોનાઝોલ 5 એસસીના સ્વરૂપે બજારની અંદર જે મળતી હોય એ એક પંપની અંદર 20 ml 15 litre પાણીમાં નાખીને પણ છંટકાવ કરી અને સારા નિયંત્રણો શરૂઆતની અવસ્થામાં મેળવી શકીએ. બીજી સમસ્યા આંબાની અંદર એ પણ રહેતી હોય, ફૂગજન્ય રોગની સાથે સાથે જીવાતોનું નિયંત્રણ પણ કરવું જરૂરી બનતું હોય, કારણ કે મધ્યો અને થ્રિપ્સના પણ આ એટક આ સમય દરમિયાન રહેતા હોય તો એના સાથે ફૂગનાશક દવાની સાથે ઇમિડાક્લોપ્રિડ અથવા તો ઇમિડા પ્લસ ફિપ્રોનિલના કોમ્બિનેશનવાળી દવાઓ મિશ્રણ કરી અને છંટકાવ કરીએ તો ખૂબ સારા નિયંત્રણો આંબાની અંદર પણ મિત્રો આપણે મેળવી શકતા હોઈએ છીએ. ત્યારબાદ આવે ડુંગળી. ડુંગળીનું પણ મોટાભાગે ઘણી જગ્યાએ વાવેતર જે ત્રણ પ્રકારથી થતું હોય, કાંજીની ડુંગળી થતી હોય, રોપ બનાવીને ટ્રાન્સપ્લાન્ટિંગ કરતા હોય અથવા તો બી વાવી દેવામાં આવતું હોય. તો ડુંગળીની અંદર પણ આ જે રોગો છે, ચરમીનો જેને આપણે રોગ કહીએ, અથવા તો જે થ્રિપ્સ દ્વારા ટ્રાન્સમિટ ઘણી વખત થતો હોય, અથવા તો લીપ બ્લોચ નામનો એનો જે પાંદડાની અંદર આવતો રોગ છે, તો આ બધા જ રોગો આવવાની શક્યતાઓ રહેતી હોય. અને જ્યારે મોટી ડુંગળી જે છે એની અંદર બાફિયાની સંભાવનાઓ પણ રહેલી છે, તો એના નિયંત્રણ માટે પણ મેં અગાઉ કીધું એમ એક ફૂગનાશક દવા અને જંતુનાશકના કોમ્બિનેશનને ઉપરથી સ્પ્રે કરવું જ જોઈએ. એમાં ખાસ કરીને સિમ્પલી આપણે જે દવાઓ અત્યારે ભલામણ કરી છે એમાં મેન્ટાલિક્ઝિલ મેન્કોજેબના કોમ્બિનેશન અથવા તો કાર્બેન્ડેઝિમ ના કોમ્બિનેશનવાળી દવાનો પણ મિત્રો ઉપયોગ કરી શકાય, અથવા હેક્ઝાકોનાઝોલ, ટેબ્યુકોનાઝોલ કે એઝોસ્ટ્રોબિન ગ્રુપની દવાઓ ખાસ કરીને આની અંદર સ્પ્રે માટે કરવી જોઈએ. અને આની સાથે જંતુનાશક દવાની અંદર થ્રિપ્સને અટકાવવા માટે ઇમિડાક્લોપિડ અથવા ફિપ્રોનિલ નો કોમ્બિનેશન કરીને છંટકાવ કરીએ તો ખૂબ સારા પરિણામો મળે. અને જમીનની અંદર જે પણ ફૂગજન્ય અટકાવવા માટે અથવા તો જીવાતોના નિયંત્રણ માટેની ખાસ કરીને ટેકનોલોજીમાં ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસના કોમ્બિનેશનને પણ એડીના ખોળ સાથે મિક્સ કરીને આપવું જોઈએ. અને આ જે નેમેટોડ છે અથવા તો જેને બાફિયાનો રોગ આપણે ડુંગળીમાં કહીએ એને અટકાવવા માટે ઈપીએન એન્ટોમોપેથોજેનિક નેમેટોડ અથવા તો પોચોનિયા જેવી જૈવિક નિયંત્રણની પદ્ધતિઓ પણ મિત્રો આપણે અપનાવીને સારા નિયંત્રણ.